રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો વાગી ગયા 5:30 થઈ ગઈ અને વ્લોગ બનાવવાનું પણ શરૂઆત હવે કરી દીધું, કેમ કે સાંજે આખ્યાનમાં રમ્યા હતા એટલે કારખાનેથી થોડાક લેટ થઈ ગયા, એટલે મોડા આવ્યા હતા. તો સતી પાનબાઈના મંદિરે તો દીવા ધૂપ કરીને આવી ગયા હતા, પણ રસ્તામાં એક ભાઈબંધ રીડો મોટરસાયકલ લઈને જતો હતો દેરાળા ગામ ઠાકર બાપાના દર્શન કરવા માટે. તો એમને કીધું કે અશ્વિન, હું દેરાળા જઉં. તો આજે માં ભગવતી ચાઉનમાં કાળકામાના ભુવા અને આજે ભુવાને એકટાણું કરાવવાનું છે. તો કીધું લાવો થોડીક દેરાળાથી મીઠાઈ લઈ આવું. એટલે થોડોક લેટ ત્યાં રસ્તામાં આપણે વ્લોગ બનાવે પણ થોડુંક મોડું થઈ ગયું. તો ચાલો, ટૂંક સમયમાં જ આપણે ઘરે જઈશું અને તમને મીઠાઈમાં શું વસ્તુ લાવ્યા છે એ પણ બતાવી દઈશું. આજ મારી ભગવતીમાં ચાઉન અને મા કાળકામાં મારા આંગણે જમવા આવે અને મને હૈયે હરખ હોય, કેમ કે મારી ચાઉન અને કુળદેવી આવતા હોય જમવા. એટલે માતાજીના ભુવાને એકટાણું કરાવવાનું છે. એટલે જો માનો તો માતાજી જ આવે છે આપણા ઘરે. નવરાત્રિ આવે છે, નવરાત્રિ ચાલુ છે, આજે સાતમ થઈ જાય છે, કાલ આઠમ થઈ જાય છે. તો આજમાં ભગવતીના ભુવાને એકટાણું ચડાવી એ મોટી સેવા છે. અને આ મારા પેણા બાપા, હરદા બાપા એની દયાથી અને સમાધિવાળા દાદા સતી પાનબાઈના દયાથી એના આશીર્વાદ મળીને મારે યુટ્યુબમાં પણ પેમેન્ટ પણ આવી ગયું છે. અને ખરાબ કોમેન્ટ કોઈ કરતા નહીં, કેમ કે આપણે કોમેન્ટ તમે જે સારી કરો આમાં બધાય માણસો વાંચતા હોય, પણ સારી કોમેન્ટ કરો તો સારું. તો ચાલો મળશું આગળ વિડીયોમાં.
જાવ જઈને ચાઉંડ મને કેજો, જાવ જઈને ચાઉંડ મને કેજો, ગરબે રમવા વેલા આવે રે. હે ચોટીલાના ડુંગરેથી માં વેલા આવો રે. એ નવરાત્રી જણ આવે માડી, નવરાત્રી જણ આવી માડી, ચોટીલાથી વેલા આવો રે. જાવ જઈને પાવાગઢ જાજો, જાવ જઈને પાવાગઢ જાજો, ગરબે રમવા વેલા.
બેન, તમારું?
જેપર ગામ.
અહીંયા શું લેવા આવ્યા?
નોરતા કરવા.
તમારું નામ શું?
માનસી.
માનસી બેન?
હા.
તમારા પપ્પાનું નામ શું છે?
પાછા ભાઈ.
અહીંયા તમારા બેનનું નામ?
તું બેન.
તે કિના ઘરે આવ્યા હોય?
અહીંયા અચ્છા મામાન ઘરે.
નવરાત્રી કરવા?
હા.
તો દાંડીએ રમશો એમને? તમને લાણી આપશે? લાણી શું આપે સાંજે?
કોણ આપ્યો તો હાંજે?
એમ સેન્ડવિચ ને કોન ને એવું બધું ખાવું, આઈસ્ક્રીમ એ ખાય છે. તો અમારા ગામડામાં તો દીકરીઓને લાણી આપે એટલે છોડીને લાણી આપે એટલે સેન્ડવિચ, આઈસ્ક્રીમ અને કોન એવું બધું વસ્તુ આપે છે. તો અમારા ભાણીબેન આવી ગયા છે જયપુરથી, કેમ કે બે ત્રણ નવરતા તો થઈ ગયા અને હાથમું નોરતું છે, રમવાનું બહુ કામકાજ ઊંચું છે, પણ અહીંયા આપણે વિડીયો શૂટ કરતા નથી. અને લાણીમાં શું વસ્તુ લાવશું એ આપણે તમને આગળ વિડીયોમાં બતાવશું. નહીં માનસીબેન?
ફૂલ બે ફૂલ ગરબો મારો બ્યુટીફુલ.
લે બસ એટલું જ આવડે?
એટલું જ ગાવે.
માનસીબેન હાયલા સાસરે, એને તેડવા કોઈ નો જાય, કે જાશે જાશે રામજી ભાઈ પાતરા.
હાલી ગઈ. માનસી બેને દીધા દેશમાં કોઈ ના તેડવા જશે રામજી ભાઈ પાતળા ગોળ ઘે ગોલલે ઘુઘરિયા.
વાહ, દિવાલ આપો. આ ચોકલેટ આપી.
દે દે.
આશુબેન શું લેવા ગયા હતા
ગરબા ફેરવા.
ગામમાં? શું આપ્યું? ચોકલેટ? કેવડી ચોકલેટ
ચોકલેટ એક સીસી ભરાઈ ગઈ.
એમ? આમાં
એમાં નહીં, આ ઓયા મેકી છે.
એટલે આ જો ચોકલેટો ઘણી બધી. હલો દિવાલ આપો. નથી તું જાતી હોય ગરબા ગીત ગાતા ના આવડતું? અમારે ગામડામાં આવું હોય. આશુબેન તો ભાગ રાખ્યો હે ગરબા માટે, દે નાની નાની દિવાલ દે. તો દિવાલ છે ને ગરબા પૂરે પછી લાપસી બનાવે નહીં આશુબેન?
હા.
માએ કરી નાખ્યું હોય આશુબેને. નીકળું પ્લેન જો જાય. એ બલૂન તારી પાવલી પડી ગઈ કે તો એવું કેતા હતા ને પેલા, પાવલી એની અગર હોય તો પડે. જો શું જાય માનસી?
બલૂન
એમ તાર બે હોય બલૂનમાં કા
ના આપણે હેઠેથી નમકું દેખાય, મોટો વધારે દેખાય.
એમને? તમારા ગામમાં કેમ રમે એવી રીતે? વાહ, માનસીબેન જો ટ્રેલિંગ દે એના ગામની. આપણા ગામમાં કેમ રમે અહીંયા મામાના ઘરે? હે અત્યારે આપણા ગામમાં તું સાંજે રમવા જાય એમ કેમ રહે? હા વાહ, ફરેર ફૂદડી ફરેર. આજ તો ધાબર જેવું જ છે, વરસાદ આવે એવું નહીં?
રામ રામ ને જય માતા. ટાબર જેવું જ છે જ નકરું. હા, વાદળા ગરમી.
વરસાદની આગાહી છે ને એટલે રેનકોટ પહેરીને દાંડીએ રમવા જવું પડશે એવું થાય.
કેટલી 27 થઈ તારીખ ની હે?
28, 29 2 દીની ફૂલ આગાહી છે, પણ બીજે વરસાદ હશે એટલે આ ધાબર જેવું છે, ગરમી છે.
આમાં મુંબઈમાં વધારે છે લગભગ.
હા, મુંબઈમાં વધારે વરસાદ.
તો આવે પણ ઓછો.
એક્ટિવા મેં દીધી ચાર્જિંગમાં, 53% ચાર્જિંગ કરી ગઈ છે.
2 દી ચાર્જિંગ કરવું પડે.
બે દી કરવું પડે.
હા.
અને અહીંયા જો મારી મમ્મી રસોઈ બનાવવા માંડ્યા. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. જો હવે રસોઈ બનાવવા માંડ્યા છે.
હા, રસોઈ બનાવવાની રસોઈમાં જો રીંગણા ટમેટાનું શાક બનાવવાનું છે નહીં?
થઈ રીંગણા ટમેટાનું અને બટેટા. હવે વઘાર નાખવા જ ભુવાન વારું દેવાની, એટલે કીધું
હા, નોરતા હે ને એટલે એક કામ અહીંયા થોડા
એકટાણું આય કરવાનું. હવે રોટલા કરવા છે. શાક પહેલાં વઘાર નાખું ને પછી રોટલા વઘાર નાખું. રોટલા બાજરાના ને ઘઉંના.
બાજરાની રોટલી.